નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ન્યૂઝ ચેનલમાં. તો આજે breaking news મહત્વના એ છે કે આમ આદમી પાર્ટીની ડેડિયાપાડા ખાતે વિશાળ જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભાનો મુખ્ય હેતુ આદિવાસી સમાજ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવાના ખોટા કેસ અને ધરપકડના વિરોધમાં તેમનું સમર્થન કરવાનો હતો. તેમાં જેલના તાળા તૂટશે, ચૈતર વસાવા છૂટશે તેવા નારા લાગ્યા હતા, જે અરવિંદ કેજરીવાલના અધ્યક્ષ સ્થાને તે સભા યોજાઈ હતી. આ જનસભામાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક arvind kejriwal, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ઈસુદાન ગઢવી, Gopal italia, હેમંત ખવા, આમ આદમી પાર્ટીના મહામંત્રી સાગર રબારી, યુવરાજસિંહ જાડેજા સહિતના અનેક દિગ્ગજ નેતાઓએ હાજરી આપી હતી અને ભાજપના શાસન પર આકરા પ્રહારો કર્યા હતા. કેજરીવાલે જણાવ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસે હંમેશા આદિવાસી સમાજનું શોષણ કર્યું છે. સભાને સંબોધિત કરતા અરવિંદ કેજરીવાલે જણાવ્યું કે જ્યારે ચૈતર વસાવાએ ભાજપે કરેલા મનરેગા કૌભાંડની પોલ ખોલવાની શરૂ કરી ત્યારે તેનાથી ડરીને ભાજપે ચૈતર વસાવાને ખોટા કેસમાં ફસાવવાની તૈયારીઓ શરૂ કરી દીધી. ભાજપ અને કોંગ્રેસે હંમેશા આદિવાસી સમાજનું શોષણ કર્યું છે. કેજરીવાલે ચૈતર વસાવાને આદિવાસી સમાજનો દીકરો ગણાવતા કહ્યું કે તમારા દીકરા ચૈતર વસાવાએ તમને હક અને અધિકારો આપવાનું કામ કર્યું અને તેના માટે એણે ભાજપ જેવી ક્રૂર પાર્ટી સામે લડવાનું કામ કર્યું. તેમણે જેલના તાળા તૂટશે અને ચૈતર વસાવા છૂટશેના નારા સાથે ચૈતર વસાવાના સમર્થનમાં પોતાનો અવાજ બુલંદ કર્યો હતો. આ સભામાં હાજર અન્ય નેતાઓએ પણ ભાજપની નીતિઓ અને આદિવાસી સમાજ પ્રત્યેના તેમના વલણની ટીકા કરી હતી. આદિવાસી સમાજ પર થઈ રહેલા અન્યાય સામે એકજૂટ થવા અને ચૈતર વસાવાને ન્યાય અપાવવા માટે હાકલ કરવામાં આવી હતી. આ જનસભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉમટી પડ્યા હતા, જે ચૈતર વસાવાના સમર્થનમાં મજબૂત જનમત દર્શાવે છે. ડેડિયાપાડાથી સંબોધન કરતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ હુંકાર કર્યો હતો કે આમ આદમી પાર્ટી સમગ્ર આદિવાસી સમાજ અને ચૈતર વસાવા સાથે અડીખમ ઊભી છે. જ્યારે પણ ભાજપ આદિવાસી સમાજ સાથે અન્યાય કરશે ત્યારે આદિવાસી સમાજ વતી લડવા આમ આદમી પાર્ટી હંમેશા હાજર રહેશે. ભાજપને પડકાર ફેંકતા ઈસુદાન ગઢવીએ કહ્યું હતું કે આદિવાસી સમાજ પોતાના હીરો ચૈતર વસાવાને કેટલો પ્રેમ કરે છે તે ભાજપને જોવું હોય તો આવી જાઓ ડેડિયાપાડા. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ભાજપ પર ગંભીર આરોપો લગાવતા કહ્યું હતું કે ભાજપના નેતાઓ મનરેગા યોજનામાં આદિવાસી સમાજના હકના પચીસો કરોડ રૂપિયા ખાઈ ગયા છે.
તેમણે દાવો કર્યો કે ચૈતરભાઈએ આ કૌભાંડનો ખુલાસો કર્યો એટલે ભાજપે તેમને જેલમાં ધકેલી દીધા. ઇટાલિયાએ ચૈતર વસાવાના સમર્થનમાં જણાવ્યું હતું કે જ્યારે પણ ચૈતરભાઈને જરૂર પડી ત્યારે જનતા અને આખી આમ આદમી પાર્ટી હાજર રહી છે અને હંમેશા રહેશે. ભાજપ દ્વારા ચૈતર વસાવા પર ખોટા કેસ કરવા પાછળનું કારણ જણાવતા ઇટાલિયાએ કહ્યું હતું કે ભાજપ આદિવાસી વિરોધી માનસિકતા ધરાવે છે, એટલે ભાજપના પેટમાં દુખે છે કે આદિવાસી સમાજનો એક યુવાન ધારાસભ્ય કઈ રીતે બની ગયો. ધારાસભ્ય તો બની ગયો, પણ એના પછી આખા ગુજરાતમાં તેની વાહ વાહ કેમ થાય છે? આ જનસભામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉમટી પડ્યા હતા, જે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી પ્રત્યેનું સમર્થન દર્શાવે છે. તો મિત્રો, આમ આદમી પાર્ટી, ચૈતર વસાવા અને Gopal italia, આ બધાના ન્યૂઝ જોવા માટે અમારી ચેનલ સચતક ન્યૂઝને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.